મન તો 16 વરની જોતી હતી.
હા, ડોશી તો ડોશી, મહેનત તો ઓછી.
વાહ વાહ.
મેં તો પીધું વિસ્કી ને હાથમાં આઈ ગયો કિંગ ફિશર. મધરો દારૂડો બે કે છે, મધરો દારૂડો બે કે છે. મારા બાપે મારું હગું ના કરાયું રે, એના લીધે તો મારે પીવું પડે છે કિંગ ફિશર. વિસ્કી રે ના હાથમાં આયું કિંગ ફિશર. કિંગ ફિશર સડી ગયું, કિંગ ફિશર સડી ગયો મને. મારા બાપે મને વાંઢો રાખ્યો, બધાય પૈણી ગયા, મો એકલો વાંઢો રહી ગયો. રે રે રે. લા ઢોળા નહીં ભાઈ, મોઘો છે. મારા બાપે મને વાંઢો રાખ્યો, નાના નાના છોકરા પૈણી ગયા.
ઓહો, તડકો પડેલો છે ચીમો ના ખેતર મારા બેટા વાવી વાવીને બધા બેઠા છે. જેમ જેમ છે આ બધું કઈ ખબર પડતી નથી મને તો. હેડો, જેમ હોય એમ આપણે ફરવા જ ના કરવું છે ને આપણે બીજું કામ શું છે? હેડો. અલા, આ ચાહી આવું ફોટો લાવ્યું. અલા, રાશિઓ તો સારું હતું નહીં. હેડો, બીજી ચાકથી ઉપાડી લઈશ. ઓહો હો હો હો, તાપ પડેલો છે. મળી ગઈ, મળી. આ લો. હે, મેં તો નતો પીધો ને પીધો રે.
એ કેવરા
એ આ દારૂડિયો શું કરેલો છે?
મજરો દારૂડો.
એ દારૂડિયા,
બોલ, મારવો છે પેક?
પેલા તો બેહી જા, બેહી જા, બેહી જા, અહીં જા, બેહી જા, બેહી જા.
પેક પેક મારવો છે?
તું બેહી જા પેલા.
ના ના, હું ઉભો રહીશ.
અરે બેહી જા, બેહી જા, બેહી જા.
ઉભો રે મારા પેક મારવો.
ના, આ તો હું ખાલી હોંશમાં ગીત ગાતો ગાતો તો ને તે મને આમ આનંદ થઈ ગયો. તું ચાહી લઈને આ બધું.
તો ઢોળાય નહીં, પીવું હોય કે પણ ઢોળાય નહીં.
મારે નથી પીવું.
ના પીવું પડે,
ના, મારે નથી પીવું.
ના પીવું પડે.
અલા, નથી પીવું.
તો ચાલ આયરો તો પૈ
હું ચા પીવું છું આ. હું પડી ગયો.
તો મોટા ભરાઈ ગયો મારા કાકા
એ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, પેલો બેહી જા. હા, પેલી શાંતિથી વાત કરવાની, શાંતિથી વાત કરવાની.
મારા કાકે મને વાંઢો રાખ્યો.
હે, કોણે વાઢો રાખ્યો?
હા, મારા કાકા.
મને તો આમ શેઠો બેસવા દે.
તાર પીવું?
આ ચમા અને તું આ ચેતવાનું પીવા માંડ્યો છે?
પાવો. મારા કાકે પરણાવ્યો ચારનો.
બરોબર.
હા, ઉપર મને ક્વાર્ટર માર.
ચા તાર લગન નથી એમ?
અલા અલા, કોઈના ઠોળા દે. બોલ, શું કહેતો તો?
તો ધંધા માંડ્યા છે એમ?
પીવાનું ચાલુ.
એવું એમ? પણ આમ રસ્તે વસે,
કોકને વિસ્કી ચડે મને.
રસ્તા વસે ના પીવાય અને ઘરે જઈ બે ગોદડા
ના હોય.
ચમ?
આખા ગામમાં
એટલે આમ રાડી પાડે હગું થાય?
આજ હા
હે ના
કરાય છે.
મો કરાવે મો પડતો તો આમ સોટે ને વસે ને રસ્તામાં તો દારૂ પીને ફરતો હોય, કોણ કરાવે?
હવે મેલ દઉં હેડ.
આ તો મેરી તો હું કરાવીશ, પણ આ એકદમ 2-3 મહિના મને ખબર ના પડી પડે તાર હું કરાવું.
હા
વાત તાર કરી ગયું કહેતો હોય તો
હા, તો ચાલો. તમ તાર ત્રણ છોકરાની માં લાઈટ તો હેડ છે.
એવું છે. ત્રણ છોકરાની માય લાવી છે,
હા, ત્રણ છોકરાની માં.
કંટાળ્યો છે.
હા,
ઓહો હો હો, મારે ભારે કરી છે ને.
આ પી પીને કંટાળ્યો હવે તો.
અને
આ તો બાહે 300 રૂપિયાનો મળી રહે મોઢા.
આ ચાર નું પીએ
પીવા માંડ્યો હમણાંથી કે ને 12 મહિના જેવું થવા આવ્યું.
12 મહિનાનું આના પૈસા ભેગા કર્યા તો કેટલા થયા હોત?
તો વાર થયા હોત, પણ હવે મોય શું કરું એમાં?
આને આના આના પૈસા તો ભેગા કર્યા હોત ને 12 મહિનાના તો 10 બાયડી લાવી હોત તો આવતી રહો તાની.
પણ મને લાઈ આલે કોણ? આંધો ને મારા સોસાના ઠકાણા નહીં.
તારે મને પૈસા આલવા હતા, આના ભેગા 10 બાયડી લાવી યાર.
મારા કાકો એમ કે છે, મારા કાકો કે તારા સોસાના ઠકાણા નહીં, તને કોણ બાયડી આલે?
એવું છે?
હા,
પણ આ પીધું એના કરતા તો એટાણે મારા કનાયો હોત 12 મહિના પહેલા
હવે મને શું ખબર કે તારા જેવો કોક હશે ગામમાં એમ.
તો હું તને 10 બાયડી લાવી આલું. કેટલી
હવે 10 ભોંડા એક તો લાઈ આલ, 10 ની ક્યાં વાત કરે, ખોટો જીવ બાળે મારો.
છે? બરોબર. તો હાલો આપણે તારા પરણવું જ છે ને?
ભણવું જ છે.
કરાવીશો પરણાવશો તો નહીં નહીં મેળા મારા.
તો હવે એક ગીત કહી લાખું.
હું તો આપણો હાથ નવરો જ બેઠો છું આજ, મારે કઈ કામ નથી કઈ.
પણ મને કગરા બોજો લેવા તમારે પૈણાવું જ ખરી.
મને હે ને આમાં આમ દાવાની જબર મજા આવે છે કે પરણાયેલામાં તો બધે જાણતા હોળિયું જ હોય છે. મને ઘેણામાં શું ઓલો હોઠલ હોય નહીં એટલે ઘેણામાં જ મજા આવે છે. હા
અને એક જ ગીત યાદ આવે છે કે મારા ભાઈબંધે મારો ઘેણાનો વાયદો કર્યો રે,
જીવ આવેરો છે. હા પછી
પછી આગળ તો હવે તમે કગાણોનો વેચ કરાયો છે તો હવે આગળ તો કાંઈ આવડતું નથી.
એવું
દારૂ માં દારૂ બધું ભૂલી ગયો છું.
હાલો તો તમારા ઘઘણાની વાત કરો, આમ ઘઘણું હાલશે જ ખરી?
હાલે હવે એ તો વળે બધું
એવું મોય પાટલી વાળી બેસી દઉં કે જાવું હે આપણે?
કરતા હતા કગેણો ખાશે. જાવું છે અહીં બે હાય નહીં તો.
એવું હે?
હા
બરોબર, તો હડો આપણે જાય. હડો. અલા હું ઊભો નહીં કરતો, તું હાથે ઊભો થઈ જાય.
હોડા હાથે ઊભો થઈ શકતો હોત તો સારો હતો.
હા, હું તો યાર દિલદાર માણસ છું, હું આ કોઈને મદદ ના કરું કઈ.
પણ હાથ તો પકડ, હાથમાં જ્યાં પીધો છે.
હાથ નહીં, આગળ કહીશ, હું આગળથી ઊભો કરું. બોલ બે આગળ ઊભો કરું ત્યાં ટેકે.
અલા પણ નથી થઈ શકતો.
અલા ઊભો થા.
હવે આને લઈ લો,
એ ભલે રહ્યો હોય 300 નું મોઘું છે કે 500 નું.
એક પોઈન્ટ મારી લો.
અલા ઓલો બાપો નહીં કરી આલે, ઓલો મુખી
નો મને સામે પકડો નહીં પર.
હવે એ શિખર માન છે કે નહીં માને ઈ પણ કરી આલ.
આ ઈ તો કરી આલે, ચમ ના કરી આલે.
હા કરી આલે તો વાંધો નહીં. હેડ હેડ હેડ, આ બેઠા તું આ કને, આ કને આપણે હગું કરવાનું છે તો આ તારું ઘઘણું કરાવવાના બે.
બા બા કેમ છો? રામ રામ તો કરો ભાઈ. બે ને વડ બે બે
આને આપણે ઘઘેણું કરાવવાનું. બરા તો શાંતિરાજ મને વાત કરવા જઈએ મોટા જોડે, તારે બોલવાનું નહીં, મારે બેહીને નહીં વાત કરી તો શાંતિથી બે.
પણ બે હીન વાત કરી.
આપણે આને ઘઘેણું કરાવવાનું છે. ત્રણ છોકરાની માં હશે ને તોય હાલ છે. આ જો આ દારૂ પી પી આ ગાડો થઈ ગયો. અને આ કોહળા બા ચેમણા ગયા છે?
કોહળા બાત આમ જ્યાં છે.
એવું છે એમ?
હોવે
તમે આ આટો મારવા આવ્યા છો એમ ને?
હોવે, અમે આંટો મારવા આવ્યા.
તમારે પીવું?
બરોબર.
ના હવે અમે પીએ.
તો હવે છે ને આ બેઠો આ કોહળો બા આવે એટલે એને કહેતું કે આપણે આનું ઘઘેણું કરાવવાનું છે.
હા
અને હું હાથનો આટો મારું ઘરે હો, એ આવે એટલે વાડીએ પોતે બેઠા છે ને એટલે હું
હારું. હો હો.
અલા તો મને માર ના ખવડાવતો હો.
ના ના ભોડા તારું આજ કાલે ઘઘેણું.
તો બરોબર.
હા બે ઘાટિયા ભેગા થાય એટલે ઘઘેણું થઈ જ જાય તારું. સારું તો હું જોઉં
આને તો ફતેહના કામ થઈ જાય.
હે, તો આપણે બસ ઈ જ કરવાનું છે.
હો
આ તો આ દારૂ પી પીને એના પૈસામાં ના લેવા તો હું ત્રણ બૈરા લાવી લ્યો તેને.
અલા એક
હારો હેડો તો હું જોઉં હો. હારો હારો, હા તમે બેહો.
સારું તો.
આ ગોળો બાકી તો તું
એટલે બાબુલાલ આજ ક્યાં બેહાડ્યો તમે?
હા તારો
ઈ તો ભાઈ અમારે
આ હાથમાં બાથમાં શું છે?
એટલે ઈ તો હમણાં કાંઈ હશે.
કિંગ ફિશર.
એટલે કિંગ પેશન્ટ વાંચમ લઈને આવ્યો તું મારી ઘરે?
હું દારૂ પીવું,
એટલે ચમ તું દારૂ પીએ છે?
મારું હાગું કરવાનું તમારે.
હગું કરવાનું છે એમ?
મને ઓલો મોહનો મિલી ગયો હાઈ કન.
મોહનો મેલી ગયો. મોહનાની 4-5 હાળીઓ હતી ઈ ના હલારી, હું મારા કન તું મેલી ગયો?
હવે મન કે ઈ કે બે ડોહા તને ઘેણો કરાવશે મને.
એટલે ભોડા કરાઈને પરું ભોડા શું આમ કરે છે?
કે ઘણું કરવું છે એમ ને?
હા હા,
તો શું હવે આપણે કરશે? ચેની તો બધા છે ત્રણ છોકરાની એક જગ્યાએ માં છે.
એટલે ભોડા સાલ છે.
સારી છે?
તો કરા પરો ઘઘેણો. પણ આ તો મેલી ગયો તો એ સોડી ફસાબી ના જોઈએ.
અરે મેલ દો મેલ.
સોડીને મારીશ નહીં ને તું. આ ના જ હવે મિલ.
બારો એક પેક મારે તો મેલ દો.
અલ્યા એક પેક નહીં તો ઘઘણું નહીં કરાવું.
બારો મેલ દો.
આપણું શું લઈ લે છે?
બસ હવે હગું કરાવો.
અલ્યા ભૂંડું આપણે હગું કરાવો તો સોડીને ફસાવે નહીં આવે પી પીને પાસે
આપણે ભોડા કરી આપણે છૂટા હોવ જ ને.
છૂટા એમ. ના ના, આમ તો છોડીને અધવસે ના ફસાવાય.
એટલે ઘણીએ ભોડા ફસલ
હું શું તાચી, હું શું આ
નહીં ટકાતું.
પડ્યું છે ને એમાં તો શું.
રટિયા બટિયા પાસે કપાવવા પડે તું
હા એ તો
હા કપાવીશ પર
નથી ને હારા લાગતા.
ભેગા રહીને ટકો કરાવશે પરો લે.
ટાકો કરાવીશ પર બસ.
હા એમ
હા તમે કહેતા હોય તો
હારું હારું, તારે ઘણું થઈ જાય છે હવે. તું દારૂ બારૂ મિલ જઈ દે.
આ મેલ દો.
ચાર છોકરાની માં છે, ત્રણ કહેતા હતા, હવે ચાર થઈ ગયા.
એક એક હરપાણું લારે થયું હે હોવે,
એ ખરપણું લાવ્યો
બરોબર.
એક આનો પીળ્યો પરો.
હા ચાલશે વાંધો નહીં.
પણ મારા મુદ દોશી વગર તો
આ શું નામ આનું? આનું શું નામ?
આ કોહરો બા હે કે ઈ રે જ છે ને.
હા એ કોહળાનું હો. હોવે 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 એ કોચ
ઓય કોહરો બા કશું કોહતા જાય.
ઓએ ઈ તારે મારું મોટું કરવું પાછું જીવવાનું મોટું કરી,
હોવે પછી હાલ દેરો.
હા તે તમને આલ દઈશ તમારું તમ તાર.
હા
મોટું તો કરીશ ને.
હા મોટું ના કરું, કાલ આવીને મેલ દઈશ તમારે ઘરે. ચારે ચાર મોટા કરીને તમારે ઘરે મેલી દઈશ હો.
ચાર ચાર ને તું તો મારું એક રીત હું જુએ.
તો પણ ચાર રાખજો ને તમને આલ્યા તમ તાર.
ના ના, ઈ રાખ દે તું તારા કને, તને કામ ધંધો કરાવશે તારે.
તો કરાવવાના હો ને એટલે તમને કીધું ગિફ્ટ એટલે એમ કહેતો હતો કીધું મારે લઈ દો.
હા અરે મારે આવી ગિફ્ટ નથી જોતી તારી, મારે કાંઈ જોતું નહીં.
તો શું જોવે છે?
તારું ઘરઘણું કરાવું ને આ દારૂ મિલ જશે. હું હારામ ભાગ લ્યો તો ભૂંડામ નથી લેતો.
તમે કાંક બોલો ને એને.
એટલે ભોળા તને હાલે જ છે હગમત કરાવે હરા એને ચેવું તાર.
બાપા હું કઉ છું અહીંયા હું લેતા.
ઈ તો કોઈ ઈ તો હાલ છે તારે રાખવા જોઈએ, ના હાલાય કોઈને, કોઈને
હા
હારું
તો પણ ત્રણ તો લાઈ આલેરો ને એક એનું પાછું આલેરો તો મારે કરવાનું શું?
હાલાતા છે. એટલે આવી જાય છે તારે
પણ પાછી દોશી છે હો પસાવરની છે.
હા
મન તો હોળ વરની જોતી હતી.
હા ડોશી તો ડોશી, મહેનત તો ઓછી.
વાહ વાહ
જોઈ.
થઈ જાય છે.
હો હો બસ જા સારું
હારે તો હવે હું જઉં હો.
હો
બસ
આવાના કરાવતા હશે પી પીને મુआ મરે.
એટલે મરી જાય ગોળે આવા યાર.
પણ ફેમિલી છોડીને આપણે ફસાવા ને તો પછી આપણે ભોગવવું પડે ને આપણે ભણવું પડે.
હા કાંઈ વાંધો નહીં, બધી ફસાઈ તેર્યું ને એમાં શું તારે અલી ભોગવશી એમાં શું.
ફસાઈ દીધું એમ ને વાતે હાથી આમ તો. હેડો તારે કરાવવા પરો ચાક ભાઈ.
હા કરાવવાનું પરું એમાં શું.
હારું હેડો,
હવે હું ભેહું લેવા દઉં.
હારું તો હું એનું ચાક ગોતી આવું હો.
સારું હો ગોતી આવો.
હા હારું લે આવજો વળતા બસ બે દો 5 મિનિટ.
અને 25 રૂપિયા ભલે ખવડાવવા જોઈએ તારે હોય મારા દેવા નહીં થોડાક,
હોય તો ખબર આવીને કરશે પરો ઠકાણે. હો તમને 5-25 ખર્ચા જોડી છે. હારું લ્યો
અને એના સામું ના જોઈશું.
હો નહીં તો હા એ હો.